સ્વદેશી પ્રોડક્ટ અને સ્વદેશી કલ્ચરનો પવન દુનિયાભરમાં ફેલાઈ રહ્યો છે. દરેક દેશ તેના સેંકડો વર્ષ જૂના કલ્ચરને આજની પેઢીને બતાવીને તેઓ તેમના દેશના રીચ કલ્ચરથી વિશ્વમાં રૂબરૂ કરાવે છે. નમસ્કાર, શુભ શરૂઆત વાર્તા વિથ નીરવ પર. ચીન દેશની ફિલ્મ નિન્જા ટુ દુનિયામાં બોક્સ ઓફિસ કલેક્શનમાં અમેરિકા દેશમાં પ્રથમ અને ચીન દેશમાં બીજા ક્રમે છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં ચીની બોક્સ ઓફિસ કલેક્શનમાં પહેલી દસ ફિલ્મોમાં માત્ર એક Hollywood film Godzilla X King the New Empire હતી. ઓગણીસો ને નેવું વર્ષમાં ચીની થિયેટર હોલિવૂડ મૂવી એક્ઝિબિટ કરવા માટે ખોલવામાં આવી. ત્યારબાદ ચીની બોક્સ ઓફિસમાં આટલા વર્ષોમાં પહેલીવાર નિન્જા ટુ ફિલ્મ સફળ બની. ચીનમાં વર્ષ બે હજાર સત્તરમાં મૂવી મેકિંગમાં સ્વદેશીકરણની શરૂઆત થઈ, જ્યારે વુલ ઓફ વોરિયર્સ આવી, જેની વાર્તા ચીની નિવૃત્ત સૈનિક અને અમેરિકન વિલનને ધોઈ નાખે તેવી હતી. વર્ષ બે હજાર એકવીસમાં the battle lake changing આવી, જેમાં ચીનની ફરી અમેરિકન સૈનિકની કોરિયન યુદ્ધમાં હાર બતાવવામાં આવી. ચીની કલ્ચર પર જૂના સમયમાં માત્ર ચાઇનીઝ કુંગફુ પાંડા હોલિવૂડમાં બનતી હતી. ચીની કલ્ચરને ચીન કરતાં વધારે કોઈ સારી રીતે ન સમજી શકે, તો હવે સ્વદેશી ચીની ફિલ્મ ચીનમાં બનવાની શરૂઆત થઈ. નિન્જા ટુ ફિલ્મની વાત કરીએ તો જે સોળમી સદીની માઇથોલોજીકલ સ્ટોરી પર છે. વર્ષ બે હજાર ઓગણીસમાં નિન્જા પ્રથમ ભાગ આવેલો કે જેમાં ત્રણ વર્ષની એક છોકરી સુપર પાવર સાથે જન્મે છે અને જે ફિલ્મમાં બધાને બચાવે છે. બીજો ભાગ જાન્યુઆરી વર્ષ બે હજાર પચીસમાં રિલીઝ થયો અને દસ જ તે દિવસમાં ચીન દેશમાં એક પોઈન્ટ બે બિલિયન ડોલરની કમાણી કરી લીધી. ચાઇનીઝ કોમ્યુનિસ્ટ પાર્ટી ફિલ્મની સફળતાથી ખુશ થઈને ચીની નવા વર્ષની અઠવાડિયાની રજામાં વધુ એક દિવસનો સમગ્ર ચીનમાં વધારો કરી દીધો. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી જ્યારે અમેરિકા દેશની યાત્રાએ વર્ષ બે હજાર પચીસ ફેબ્રુઆરીમાં કરી ત્યારે એલન મસ્ક અને તેના ત્રણ સંતાનો સાથે મુલાકાત કરી હતી. ત્યારે વડાપ્રધાને એલન મસ્કના બાળકોને પંચતંત્રની ચોપડીઓ ભેટમાં આપી હતી, જે ભારત દેશની સ્વદેશી સાંસ્કૃતિક બાળ વાર્તાઓની વિદેશમાં ઓળખ અપાવવા માટેને મદદરૂપ થયા.